ચલ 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 મેરે સાથી, ઓ મેરે હાથી, ચલ લેકર ખટારા કાર, ઓ મેરે સાથી.
કા ભાઈ, ખટારા સેવાની?
તે ખટારા જેવી જ છે ને. રસ્તે ચાર વાર ઊભી રહી, એકવાર પંચર પડ્યું ને એકવાર હવા નીકળી ગઈ ને પૂછડું થયું ને ઓલું થયું ને ઈ મને કઈ ખબર ના પડે. ઈ ખટારા જેવી જ છે, ચાર વાર ઊભી રહી. પુગવા નતું દહ વાગ્યે, પણ મને લાગતું નથી દહે પુગાડશો તમે, બાર કરી દેહો અહીંયા ને અહીંયા. હવે રસ્તે કઈ ખવડાવતા જાજો.
એ હા.
ચલ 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 મેરે સાથી, ઓ મેરે હાથી, લેકર ખટારા કાર.
આ ખટારા લાગતી હોય તો આઈલી આવીને.
તો આને ખટારા ના કહું, હું આને રોલ્સ રોય કહું. હમ
આજ તો કયો વાર છે?
રવિવાર છે, ભૂલી ગયા? આજ સાંજે આપણે બધા એનું ઓલું ગ્રાઉન્ડ છે ને, ત્યાં ફૂલ રેકેટ રમવાનું છે. ભૂલી ગયા કે યાદ છે?
હા હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
હા તો ભલે. એટલે અટાણે ઓ જલપાબેન નો ફોન. એ સોનલબેન, હું તો તમારા ઘર બાજુ આવી તું કાં તો તાળું માર્યું છે, ક્યાં ગયા છો સવાર સવારના? સાંજે bedminton રમવાનું છે, યાદ છે કે? હા, અમે ગયા તમારા હગા છે ને એને ઘરે છોકરાનો જન્મદિવસ હતો, તે વળી પાર્ટી બાર્ટી જેવું રાખ્યું હતું. આમ તો કઈ મુદલ પાર્ટી જેવું હતું નહીં, ખાલી ખાવાનું જ હતું જમણવાર. તે વળી ન્યા ગયા તા. હા તે વાંધો નહીં. સોનલબેન, ક્યારે આવવાના તમે? બસ જો હમણાં પૂગીએ છીએ, આ ખટારા ગાડી પૂગે એટલી વાર. એમ શું થયું? કાંઈ નહીં, ચાર વાર બંધ થઈ ગઈ ગાડી રસ્તે, તેમાં વળી હેરાન થયા, ખોટીના ખો થયા, નકર હમણાં દસ વાગ્યામાં નાખ દેત. આ બે કલાક મોડું થાય ડોહો, બાર વાગે પુગાડશે. એવું હોય તો સોનલબેન, જમવાનું બનાવી નાખો. ના રે ના, રસ્તે કટક બટક કરતા આવશું, કોઈને કાંઈ નથી કરવાનું, માથાકૂટ કરવી, ભેજાકૂટ તો કરવી નહીં. એ હા તે સોનલબેન, વાંધો નહીં, સાંજે મળ્યા. એ હા હા હારું હાલો. હું ડોરા કાઢો છો?
ત્યાં બધાને ક્યાં કહેવાના આવે? ખટારા ગાડીમાં બેઠા હતા, બે કલાક મોડી પુગાડ છે, ચાર વાર ખોટી પડી, ઈ ક્યાં કહેવાના આવે?
એટલે એ પૂછે કે કઈ આવશો, તમારે એક જવાબ તો દેવો ને.
બીજું કાંઈક કહી દેવાય, બીજું શું હોય ને?
એ સંજય, આપણા ગામના ઓલા ઘનીએ એ દુકાન નાખ્યું વણેલ ગાંઠિયાની. હા, જોરદાર.
હા તો હું
કાંઈ નહીં, નાખી એમ યાદ એવું જ કહું છું. તે તો લોભણીના ન્યા મમ્મીને ને પહાડીએ પણ કોઈને એમ ના કીધું કે હાલો આજ ઓપનિંગમાં આવવાનું છે. બાકી બીજાને હોય તો ગોઠણીયા વારીને પૂગી જાય. પોતાનું ઘેર મેરે હતું ને તે ઘર મેરે રિબિન કાપી લીધી, ઓલી સિંદરી હોય ને સિંદરી સોટાડીને કાતર મારી દીધી. કાંઈ માથાકૂટ જ નહીં નીકળી. લે એવા છે હા.
હમ
સંજય, આ વખતે વેલેન્ટાઇન ડે માં શું આપશો ગિફ્ટ?
કૂતરાને ગુ.
લે કા?
એવા ડે ફે ના જોવાના હોય, વેવલા વેડા એ તો આવ્યા જ રાખે.
હમ લગન પેલા એમ કેતા વેલેન્ટાઇન ડે ને પેન બધું છે ને હારે જઈને મનાવજો. હારે આવ્યા પછી એમ કે ઈ બધા વેવલા વેડા છે, ઈ લગન પેલા કરવાના હોય, અટાણ કાંઈ ના હોય. હમ એમાં અમારે શું કરવાનું?
તમારે બેહવાનું શાંતિથી.
મમ્મી હાલ ને જડી, પછી પોપટ કાકાની દુકાન બંધ થઈ જાય. પણ chintu નિરાત ને ક્યારનો દોડવે આવ્યો છે મને. ના તું પછી વાતું કરવા ઊભી લઈ ગયા હો. આપણે હેન પછી પોપટ કાકાની દુકાન બંધ થઈ જાય અને મારે ફૂલ લેકેટના ફૂલ લેવા હે. એ ગલ પડી કેમની કરાયેલા માં ગોગો ક્યાંય નહીં, આ chintu જો ને મને એક તો હાથ ઢસડી ઢસડીને ધરાડ ખેંચી ખેંચીને લઈ જાય છે. આ bedminton સાંજે રમવું છે ને તો એના ફૂલ તો તૂટી ગયા છે, તો કે મમ્મી હાલ ને અત્યારે જ ફૂલ લઈ આવીએ. હું રમવું છે bedminton.
એ ચંપા કાકી, ઓલું ફૂલ રેકેટ ના રમીએ એને ઇંગ્લિશમાં bedminton કહેવાય ઈ. ઓય ઠેક, આમ ઓલું જારી જેવું હોય, હાથમાં દંડી કોન વચમાં જારી હોય ને આમ ફૂલડાને આ બાજુ જ મારવાનું ને વળી પાછા સામેથી કોક બીજી બાજુ જ મારે ને ઈ જ કે કે બીજું? હા, ઈ જ ઈ. ચંપા કાકી, થોડાક સાઈડમાં લ્યો ને વાટું કલાવો મને વળી પોપટ કાકાની દુકાન બંધ થઈ જાય ને, તમારે ફૂલ લેવાનું નહીં લેવાય. શું કરું? આ પોપટિયો ક્યાં જાહે? ન્યા ન્યા ક્યાં બાયડી છોકરા વાઈટ જોવે એને તો તાર નિરાંતે જા. Side please. અને ઉતાવળ તો જો ભારી. એ ચંપા કાકી, પછી વાત કરું નિરાંતે, નકર આ કોઈનું માનવા નહીં દે અને શક નહીં થાય અને નહીં લઈ લઈને ફૂલ ત્યાં સુધી. એ આ તે હારું, સિંટુડો એટલે સિંટુડો, માને ઉઘાડે પગે ધોળવી ફૂલોડા લેવા હાટુ.
જય શ્રી કૃષ્ણ ચંપા કાકી.
જય શ્રી કૃષ્ણ. કેમણી કોલ સીમાબેન?
કાંઈ નહીં, માર્કેટમાં જાઉં છું શાકભાજી લેવા અને અવાજ ના સંભળાણો. આમે પછી છે ને મારે વસ્તુ લેવાની હતી બીજી, તો હું માર્કેટમાંથી જ લેતી આવીશ, સસ્તી પણ પડે.
ઓય ઠેક, હા.
તમે કઈ બાજુથી આવો છો?
હું આ ઓલા કનુ દરજી ન્યા ગઈ તી. હાવ ઓલો તો સોયણો હાકડો સીવી નાખ્યો ને ટૂંકો, કોકને એમ લાગે કે આ સોયણી ટૂંકી થઈ ગઈ કે સંપા કાકી જાડી થઈ ગઈ કે હું કાંઈ ખબર પડે નહીં. ત્યાં જ ખેરે હરખાઈનો માપનો સોયણો દઈને આવી હું કે આમ જ સીવજે. તો હું વરાના એક માન ત્રણ ડ્રેસ જોતો, એમાંથી એક તો આ દરજીએ બગાડ્યો. મારે હવે બીજો દરજી ગોતવો જોઈએ. તમારા ધ્યાનમાં હોય તો કેજો કોઈ.
હા હા, કહીશ કહીશ. સારું ચાલો.
હા તે હારું હાલ. સ્વભાવની આમ ડાઈ છે આ નવી પાડોશી. હાલ મમ્મી, જલ્દી કર ને, ચંપલ તો કાઢવા દે. ઉપાડો લીધો છે સવારનો આ છોકરાએ. હા કા, હું ક્યાં ચંપલ પહેરીને આવી? માથું ફેરવી નાખ્યું તે તમારું.
આ વાવ chintu, શું બતાવું તને રમકડામાં, બોલ.
વાવ, આ ગાડી તો જો, આ કેટલાની હે?
ઈ જાજુ નથી, બારસો રૂપિયાની છે.
એ પોપટભાઈ, તમે તો જો સાવ ભાવ ફાડી ખાય એટલા એટલા ભાવ કયો છો. મમ્મી, લઈ દે ને, ખાલી બારસો રૂપિયાની જ છે. નાખી એક થપ્પડ ખેંચીને. ગાડી લેવા આવ્યા આપણે અહીંયા? શું લેવા આવ્યા છીએ કે હાલ પોપટ અંકલને
ખીજાવમાં ને બિસાડા છોકરાઓને.
નકરા માને એમ નથી પોપટભાઈ, આખી દુકાન લેવડાવે એમ છે. મારે હે ને bedminton માં ઓલા ફૂલ હોય ને, ફૂલ રેકેટના ફૂલ, ઈ ફૂલ આપો ને એનું બોક્સ.
હા હા, આપો આપો.
દુકાન તો સારી કરી પોપટભાઈ તમે.
તો પછી તમારે બધાની દયાથી હારી હાલે.
હા, પેલા સાવ જૂની હતી ઓલી લાકડાની, ઈ ઈ તો છે કે વેચી દીધી?
ઈ વેચી ને બે કરી, એક આ પીઓપી વાળી અસલ ને એક હજી આથી થોડી ખાદી છે, પણ ઈ બહુ મોટો છે આમ સ્ટોર. એને પેલા તમે એકવાર આવ્યા હતા, યાદ હોય તો.
હા હા હા, યાદ છે.
અલી આ ફૂલનું બોક્સ
કેટલાનું છે પોપટભાઈ?
એકસો ત્રીસ નું, એકસો વીસ દેજો.
હા તે વાંધો નહીં. હાલ chintu. મમ્મી, માલે હે ને આ બ્લુ કલરનો ડાગલો નથી ઓલો ઢીંગલો, ઈ લેવો હે, એમ હું કે લઈ દે ને. કી બ્લુ કલરનો?
આનું કેસ chintu તું લઈ લ્યો, બહુ કઈ મોંઘો નથી, આ બસો રૂપિયાનો છે.
હા, આનું કહું હું.
ઈ આ છેલ્લું પીસ પડ્યું ને એટલે બસો માં દઉં છું, બાકી બસો નો જ છે નહીં.
લઈ દે ને મમ્મી. હા તે આપી દ્યો, બીજું શું, આ છોકરો લીધે પાર છે. અને હું એટલે જ રમકડાના સ્ટોરે કોઈ દી ભેગી ના લઈ જાઉં, ભેગો આવે ને એટલે બધું લેવડાવે લેવડાવે હોય.
છોકરા કોને કે? અલે chintu.
હા પોપટભાઈ, તમને તો મજા જ હોય ને, તમારે તો માલ વેચાય, તમને તો મજા આવે. આ લ્યો પોપટભાઈ પૈસા. એ પોપટભાઈ, પછી શું થયું? તમે ઓલી મકર સંક્રાંતિ ઉપર અ, પતંગ ચગાવી હતી ને, તમારું બધું નામ ને એડ્રેસ ને મોબાઈલ નંબર નાખીને, એનું શું થયું પછી? કોઈ જવાબ આવ્યો કે પતંગનો કે કઈ નહીં?
ના રે ના, જેવો સગાવા ગયો ને એવી આ ઓલા થાંભલાના તારમાં સિરાઈ ગઈ હોહરવી પતંગ જ. ન્યા ન્યા હું ઉડી જ નહીં આકાશમાંથી ક્યાંય કોઈ સુધી પૂગે.
એવું છે. હા પોપટભાઈ, નસીબથી વધારે નસીબથી ઓછું કોઈને મળતું નથી. તમારા ભાગમાં હશે ને ત્યારે તમારો દરવાજો ખખડાવીને આવશે. કોણ આવશે દરવાજો ખખડાવીને? મમ્મી? કાંઈ નહીં, ચાલ મમ્મી, અને બધી પંચાયત હોય. હાલ મોરથા મારી.
એ આવજો.
એ હા હા.
થાકી ગયો, જરીક લાંબો થવા દેજી.
એ સંજય, હાલો હેઠે બધા રમવા ભેગા થઈ ગયા.
લે અટાણમાં?
આ પછી છોકરા વાળાને વેલું હું હોય ને, હાલો બધા હેઠે બોલે છે એટલે મને અવાજ સંભળાણો કે આપણે જઈએ.
હા તે હારું હાલ.
હાલો, આવી ગયા બધાય?
હા, અમે તો આવી ગયા, પાછળ આવે છે બધા. હાલો આપણે હાલતા થઈએ. હા ચાલો. એ ઉભા રહ્યો સોરાવ, મારે જોવું છે તમારું bedminton નું. એ ચંપા કાકી ઉભા રહ્યો. હા હાલવા માંડો. અરે રા, પજરામ પગ દેવાઈ ગયો. હા, ક્યાં ધ્યાન હોય ચંપા કાકી તમારું? આ ગ્રાઉન્ડ મસ્ત છે નહીં રસિક?
હા, અહીંયા બધાય બહુ રમવા આવે, જગ્યાએ ના મળે. આ તો મેં મારા દોસ્તારને કીધું ને તે કમ્પ્લીટ કરી ગયો. એ મજા આવે એવું લાઇટિંગ બાઇટિંગ ને આમ જો ને.
હા, ગાર્ડન છે સરસ મોટું બધું.
હા, ઓલ બાજુ જો ગાર્ડન છે.
ઓહો હો, મસ્ત જગ્યા છે. સાનું મને આવતા રહ્યા કેતુંય નથી કોઈ, મને બરકતુંય નથી. એ ચંપા કાકી, અમને એમ કે તમારે આમાં શું રમીન કરવું એટલે અમે તમને ન બોલાવ્યા. રમવું તો ના હોય પણ જોવું તો મારે કેવું તમારું ફૂલ રેકેટડું છે. ઓય હાથી વાંધો નહીં, આવો ને. એ chintu, આઈ વિશ you. એ chintu, તમે તો એકલા એકલા બધાય, કોઈ મને બોલાવે નહીં. આઈ chaki.
સોનલબેન ના આવ્યા હજી?
એ આવે સોનકી. ઓહો હો, સોનકીની તે એન્ટ્રી જો, સોનકીની એન્ટ્રી તો જો. એ સોનલબેન, ઓહો હો. બાર બાર આ બોલો યાર હા, અપની જીત હો ઉનકી હાર હા. સોનલ આંટી તો જો લાગી. હું આવી બધી સ્ટાઇલ મારું હું તો એ બધે મારી દાંત કાં કાઢે? એ chintu, chaki, શિવ, રેશમા ભાભી, રસિકભાઈ, તમને બધાને દાંત છે ને આવે? એ સોનલ આંટી, તમારી ટોપી અસલની છે.
હા સોનલ ભાભી, તમારા માથાનું મુગટ સરસ છે.
હે,
માથાનું મુગટ ને ટોપી ને હું કયો છો? મેં ક્યાં કઈ ટોપી બોપી પહેરી?
એ સોનલ આંટી, તો માથે તમે ફૂલડાની ટોપી તો પહેરી છે. ક્યાં? અરે આ ફૂલ માથે કોણે મૂક્યું?
મેં કાંઈ નથી મૂક્યું, મારા આમ જોતી નહીં.
તમે જ સવો બધા કારનામા તમારા જ છે, તમે જ સવો લખણ ખોટા. વાહે ફૂલ મૂકી દીધું કા? મને જ ભલે ખબર ના પડે, પછી હું ભૂંડી લાગુ. હું વિચારું આ બધા દાંત છે ને કાઢે.
મસ્તી કરતો તો બાપા.
હું હાલે સંજયભાઈ?
બહુ મજા, તમે કયો?
હા, ફૂલ રેકેટ તમે લઈ આવતા જ ભૂલી ગયા. તે તમારા જ છે. આપણે માં બાયણે ક્યાં બેહીએ ને પાયરે પડ્યા રહ્યા એમને. મુકા આ ભૂલ ભૂલમાં ભામ ભાગી બધી. પછી હું આવી ને વાહાતી લેતી આવી. એ સારું થયું છે ને બેન તમે લઈ આવ્યા, નતર વળી કોક લઈ જાત તો તો જાત બીજું હું. હાલો ટીમ પાડ નાખીએ, લેડીઝની ને જેન્ટ્સની. જેન્ટ્સ તો પણ બે જ છે. હાલો ને કપલ કપલ રમીએ, બધા બે બે થઈ જાઓ. ઘટનું ઘટશે આમાં હો માણા. મારે તમારા ભાઈ આવ્યા નથી પાછા, મારે કોનું જોડી થાય? એવાય ઢહડીને. એ સંપા કાકી, મારા કાકા ના આવ્યા? ના રે ના ના, અમને શું આવડે આવું? હું ખાલી જોવા આવી છું કેવું કોઈ, મારે નથી રમવું. હું ને શિવ અમે બે જોઈ. તો ચંપા કાકીને તો રમવું નથી ને, તો આપણે બે થઈ જાય. શીતલ ભાભી, તમે ને હું બે જોડી. મને બહુ આવડતું નથી. મને નથી આવડતું બાપા. હું ને સંજય ને રસમા ભાભી ને રસિકભાઈ, chaki વૈધી. હું જો દર વખતે કેમ થોડું ચાલે. એ chaki, તું ને ચંપા કાકી બે રમજો, બરાબર ને? chaki ને ચંપા કાકી ચ ચ જેવું આવડે એવું. હા ને ઉડાડી બે ફૂલડા ઉડશે તો. હાલો, પેલો હું ને રસિક લઈએ દાવ. આ બીજો મારો ને સંજયનો, બીજો અમારો. નહીં, પેલા મોટાનો વારો પતવા દે chintu, પછી તમારો છે. હું chaki પછી ને chintu, બરાબર? આતી બરાબર. હાલો, સાઈડમાં આવી જાઓ. આ ગાર્ડન અસલનું છે કા, લાઈટું ને બાઈટું વાળું.
બાઈટું ના હોય, લાઈટું જ હોય.
જો સામે વાળાએ ફૂલ માર્યું ને આપણાથી મરાણું નહીં, પઠ્ઠામાં પડી ગયું એટલે આઉટ. લ્યો, ફૂલ હેઠું પડી ગયું. એમ થોડું ચાલે રસિક, તમે મન પડે એમ નાખ્યું, મારે નીચે પડી ગયું.
એ તો બરાબર માર્યું તું, ત્યારથી ના મરાણું એમાં હું શું કરું?
લ્યો, માથેથી જ વહી ગયું ગળકી.
જગ્યાએ જગ્યાએ ઊભી રહે તો ના હાલે, આગળ પાછળ થવું પડે.
હાલો લેશમા આંટી, આવું. મારી જોડે તમારે આઉટ થવું પડશે, કારણ કે આપણે કપલ કપલ રમીએ છીએ. હવે બીજાનો વારો.
હા કા? હાલો સંજયભાઈ, સોનકી ભાભી, તમારો વારો.
હા, હાલો હાલો. એ સોનલબેન, ગીત ગાતા ગાતા રમજો. એ હા હા, હમણાં ચાલુ કરું ગીત હો. ઢલ ગયા દિન હો ગઈ શામ. સંજય, હરખું રમો ને. ઢલ ગયા દિન હો ગઈ શામ, જાને દો જાના હે.
જવા દે, કોણ રોકે?
ગાવો સંજય, વહાંથી ગાયે નહીં. હા,
હાલ ગા, હરખે જ ગા પાછું, હાલ બસ.
ઢલ ગયા દિન હો ગઈ શામ, જાને દો જાના હે.
અભી અભી તો આઈ હો, અભી અભી ક્યું જાના હે.
વાહ સંજયભાઈ, જૂનું ગીત એમ હો બાકી.
આ હરખું મારો ને સંજય, કેવું ટકામ લાગ્યું ટણીંગ દેવાનું. રમતા જ નથી આવડતું તમને તો ફૂલ રેકેટ.
મને નથી આવડતું કે તને નથી આવડતું? હમ
જોજી, મારતા નથી આવડતું હરખું.
પોતે કેવું નહીં, આમ કરીને હેઠે ના પાડી દેવાનું, ઉપર રમવાનું હોય કાંઈ. હેઠે કેમ મારે નમવા જાવ?
એવું કઈ ના જાણો, તમારે ગમે એમ રમવું પડે. હા.
ધડકનો મેં તેરે ગીત લીખે હુએ,
क्या कहूँ शर्म से ये लब सिले हुए, देखा एक ख्वाब तो ये सिलसिले हुए. ઈ તો બધુંય ઠીક સોનકી, ગીતડું તો અસલનું ગાયું જુનવાણી, પણ રમવામાં એટલું બર પડે કે વાહેથી પદાઈ ગયું. એ ના રે ના સંપા કાકી, ઈ તો છે ને આ ગીતમાં પાદવાનું પ્રક પ્રક એવું પાદ પાદનું મ્યુઝિક આવે છે. હા, મ્યુઝિક તો બરાબર, પણ અહીંયા વાહે આવી છે ને આવી. હા, બંધ થાવ ને સંપા કાકી, તમે જ મારું રમવાનું હાવ ઓલું કોન્સન્ટ્રેશન હાવ ફેરવી નાખ્યું. હું તમે હરખું કેસ કરે એની સંજય તો હાવ.
હાલો સંજયભાઈ આવું, બે વાર એને પઠ્ઠામાંય પડ્યું ને પગને અડીને પડ્યું.
તમારા વાહા આવડતે થઈ ગયા. હમ
હે, મારતા પોતે ના આવડે ને મને કે તમાર વાહ આવડ થઈ ગયા. હરખું સીધે સીધું રમી હોત તો. આ તો ઘડીક પાદે ને વાકીને સુકીને થાય ને એમાં જોજી આવડતે કરાવ્યા તે તો.
જાવ ને હવે. હાલો નેક્સ્ટ, કોનો વારો છે? એ મારો ને જલપાબેન નો વારો છે. તે હાલો મેદાનમાં મુકાવ. શીતલ ભાભી આવા દ્યો ફૂલ. એ જલપા ભાભી, હરિયો ન પકડવાનો હોય, એ હાથમાં પકડવાનો, હાથા જેવો છે ને એ પકડવાનો. એ હા હા છે ને બેન, ભૂલાઈ ગઈ તું, સોરી સોરી. અજીબ દાસ્તા હૈ યે, કહાં શુરુ કહાં ખતમ, યે મંઝિલેં હૈ કૌન સી, ના હમ સમજ સકે ના તુમ. ઓહો હો, જલપા ભાભી જો કેવડો વળાંક વાયરો. ઓય માં, માર કમર. એ જલપા બેન, લાગ્યું નથી ને બહુ? એ ના ના સનબેન, પણ નીચે પડાઈ ગયું. આ ફૂલ રેકેટડું તો તમારું મને એમ છે કોકના ઢીંઢા ભાંગશે. સાચી વાત છે સંપા કાકી. એ ઊભા થઈ જા. ફૂલ કા દેખાય ને? ક્યાંથી દેખાય? જલપાબેન એવું માર્યું કે આ જારીમાં ટીંગાઈ ગયું. હાલો મમ્મી, શીતલ આંટી આઉટ હો. અમને રમવાનું હોય મમ્મી. એ હા હા, વાંધો નહીં chintu, અમને બહુ આવડે નહીં. એ હાલો નેક્સ્ટ, મારો ને ચંપા કાકીનો વારો છે. મારે ચંપા કાકી ભેગું નથી રમવું, ઈ છે ને સાવધીમાં છે, ઈ ના રમી શકે મારી સ્પીડમાં. હવે ઠાવકીન થાતી તારી બોલવાની સ્પીડ વધે પછી કેજે. હા બે નીકળી.
સંપા કાકી તો ફાયર છે, છોકરા હોય કે મોટા હોય બધાને ખેંચીને ચોંટાડીને જવાબ દઈ દ્યો આમો.
પોતે જો ને ફેંકીને મારું સકી. એ જાંબા કાકી, તમારે થોડુંક દોડવું પડે, એટલે તો કહેતી હતી કે તમે સ્પીડમાં નહીં કરી શકો. હા, માર જેવા કઈ ગોળી થોડા હાકે. હાલી નીકળી. ઓહો, હારી જઈમી. હાલો chaki આઉટ. આ chaki આઉટ થઈ ગઈ હતું. આમ તને ના આવડતું હોય ને તો મેદાનમાં લમવા જ ના આવે. અમારા જેવા વ્હીલ હોય ને લમવામાં જી ઈ જ હાલે. આ ચાંબા કાકી જો ને chintu, એને એક તો આવડતું નહોતું, પછી હું આવડ થઈ ગઈ એમની પાછળ. આ સકી તો બહુ છે ગધડીની. એમ કઈ હોય? માર્યું ખરી મેં હરખું. મરી ગયા, આ ડોકીમ કાંઈક થઈ ગયું, રક્ત થઈ ગયું ખું. આમ ને આમ ડોકું જાવ, આમ કરવા જાવ છો તોય દુખે છે. અરે અરે સંપા કાકી, પણ તમને કોણે કીધું તું વાકી ડોકી કરીને રમો? તારી હગી આ ફૂલડું દેખાવું જોઈએ ને, માથે ઠેકીને જાય એના કરતા હું કહું શું કરીને જો, પણ પાછું અરો આ ડોકીમાં મરી ગયા, કંઈક થઈ ગયા, આનથી રમી ના તો કાંઈ જ નથી.
કઈ થયું નથી ને બાકી ઘરે મૂકી જાવ.
ના ના, હરવે હરવે આમ ડોકી આમ ફેરવું એટલે થઈ જાય હરખી. હા થયું, આવડે હરખું લમજે હો. હા હા, આપણે કેમ ટકી જેવા છીએ. આમ હોય chaki. એ લે હો chintu. આ ચિંટુડાને હારું આવડે કા? આવડે જ ને ડોહો, આખો દી આ ફૂલડું દંડી લઈને દાટા મારતો હોય શેરીમાં. કોરે કોરે સપને મેરે બરસો સે थे कितने અધૂરે. धीरे धीरे रंग सजा के तूने कर दिए उनको पूरे। वादा है वादा, हम्म, चाहेंगे तुमको, हम्म, जीवन से ज्यादा है वादा वादा। કેવું અસલનું ગીતડું છે?
હલો શિવ આઉટ.
તમે આવું થઈ ગયા એ chintu બહુ હોશિયારી કરતા હતા ને. એ બંઠા chaki, ચકીને તો કઈ ખબર જ નથી પડતી. અમે કેટલી ગોળી મસ્તીનું લઈમાં પૂછતી આ બધાયને, પૂછવાનું આંટીને. આ તો હે ને આમ મારવા ગયો ને હું થેકલો મારીને, એટલે ફૂલું સીધું હેઠું પડી ગયું અને પગમાં અડી ગયું એટલે. એ ભલે હા.
તો હવે રમવું છે કોઈને?
ના રે ના, આપણે તો થાકી ગયા. લેડીઝમાં પૂછી લ્યો જી.
મારે તો આજ જેડા ફૂલ રેકેટ ઓદું નહીં કોઈ દી. મારે નથી રમવું. હું થાકી ગઈ છું, મારે નથી રમવું. મારે એકવાર રમવું છે, કોઈ છે સામે?
હું શું રેશમા ભાભી, હાલો હાલો આપણે બે રમીએ, હાલો હાલો. હું શું હું વાઈટ જોતો તો કે કોઈ હોય તો હા તે હારું, હાલો આવી જાવ તમે મેદાનમાં.
એ મારે રમવું.
હવે ના હાલે, થઈ ગયું, રેશમા ભાભીએ કીધું.
હમ. ઢઢ જાન રમવાનું.
ન જાને મેરે દિલ કો આજ ક્યા હો ગયા, કભી થા યહાં કહાં ખો ગયા,
પ્યાર કી કશ્તી મેં લહેરોં કી મસ્તી મેં
પવન કે શોર શોર મેં ચલે હમ જોર જોર મેં ગગન સે દૂર.
ગગનથી દૂર નથી જાવું બાપા, અહીંયા આટલામાં ને આટલામાં ફેરવો તોય ઘણું છે. લાવું ડ્રેસમાં ભાભીને વાળમાં અડી ગયું, નેઠે પડી ગયું.
આને બહુ ઉતાવળ.
હા ચાલો, હું પણ આઉટ થઈ ગઈ, રમી લીધું, હવે શું કરવું છે? હવે કાંઈ નથી કરવાનું, ઘર ભેગા થાવ, અગિયાર થવા આવ્યા. હા સેવા, ચાલો મારે વેલું ઉઠવું. એ હા તો હાલો હાલો. હાલે chintu, હાલે શિવ. આ સંજય હાલો ને એમ તમને હું હવે કંકોત્રી લખું? હમ.
હલો રેશમા, આપણે જઈએ હવે.
હા ચાલો ચાલો.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.